જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું ભાવેશ પરમાર અને આજે એક તમારા માટે સરસ મજાનો વીડિયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ, તો વિડીયોને સ્કીપ કરતા નહીં, આખે આખો વીડિયો જોજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને વિડીયોના પ્રવચનમાંથી જે કાંઈ જ્ઞાન તમને એવું લાગે કે ના, દાનભા બાપુશ્રી આ વાત સાચી કહે છે, તે વાત આપણા જીવનમાં અમલ કરવાથી આપણું જીવન સારું એવું બની જાય છે. તો મિત્રો, ચોક્કસપણે તમે તે વાત તમારા જીવનમાં ઉતારજો, જેથી કરીને તમારું જીવન સારું એવું બની જાય. મિત્રો, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં, કેમ કે દાનભા બાપુશ્રી જે પ્રવચનમાં વાત કરે છે અને એ વાત ઉપર જો આપણે જીવન જીવીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, તે હિસાબથી હું આ વીડિયો બનાવું છું. મિત્રો, સારું મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને મિત્રો, બીજી એક ખાસ વાત કરવી હતી કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા. અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબ ફેમિલીના મેમ્બર, અમુક મેમ્બર એવા હોય છે કે જે ચાલી ના શકતા હોય, મોટી ઉંમરના હોય કે અમુક બહારગામ રહેતા હોય કે અમુક વિદેશમાં રહેતા હોય, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, તો ચાલો હવે આપણે જાજો ટાઈમ નથી લેતા અને આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો બોલો સુરાપુરા દાદાની જય.
હું બહુ માનું છું, પણ માનવી છે કે અંદર ઉતારતા નથી ભાઈ. અને અંદર ઉતારતા હોય ને તો જોરાવાની જરૂર નથી. મન કે ભાઈઓ જોરાવા જતો કેમ કે મને આ બેઠો ને એની ઉપર ભરોસો છે, અને એને જે સોમનાથના શિખરે બેઠો ને એની ઉપર ભરોસો છે. કશું થાય નહીં. થાય જોરાએ કશું ના થાય ભાઈ. ખાવાના દાણા ખૂટે, જોરાવાના ક્યારેય ના ખૂટે. અને મારી પાસે દાખલા છે, તરી તરી વીઘા જમીનો વેચી મારી, ઊભા ઘર પાડી દીધા, કોકને નવા ફર્નિચર કરાયેલા વેચાઈ દીધા. પુનઃ કોને કહેવાય કે પોતાના પરિવાર માટે રાત દાડો નોકરી કરવી અને કદાચ નોકરીથી આવી પછીનો જે સમય કાઢીને લોકોના ઉડા લુવા બેહો ને એ પુણ્ય છે.
હું કોઈ આખો દી મંદિર બેહી રત મનીનો વિરોધ નથી, એનો ધર્મ એને એવું કહેતું હોય છે, પણ મારું ધર્મ મને નોખું શીખવાડે. અને કદાચ તમારી તકદીરમાં તમારા ભાગમાં ના હોય ને તો ભગવાન હારે હું બાજીને કહી શકું કે જો હું માણસ છું, બધી લાલચ મૂકીને હું મારા પરિવારનું ગુજરાન કરવા હાટુ નોકરી જઉં છું અને આ તારા ભરોસે દોડીને આયા છે, અને જો હું કાયમ એમને જમાડીને ખાધું હોય, એક રૂપિયાનો સ્વાર્થ કે આ મંદિરથી 5 પૈસા મેં ના લીધા હોય, અને મારી જોડીમાં જો પુણ્ય ભેગી થઈ હોય તો એ ખાલી કરીને આમના તકદીરમાં ના હોય તોય તું આપજે. આપે. આ જગ્યામાં આવેલો કોઈ નિરાશ નથી થયો ભાઈ. ચમ કે પરમાત્મા અરે બાજી એકું મજૂરી મારા પરિવારનું પૂરું કરવા, નકર મારા પૈસા ઘણા પા હોશિયારના દીકરા હોય ને એ પા એવું કે ગાવાના બધાના ચક્કરમાં ના પડાય, આ ક્યાંક ને ક્યાંક તો પૈસા કમાતા હોય. તો તમે બપોરના આયા બતાવો ક્યાં કમાણા એમ કમાણા છે? છે 200 મીટરની અંદર ક્યાંય દુકાન છે? તમે જે કોઈ મંદિરે જશો, મન કોઈનો વિરોધ નથી, પણ એ મંદિરને લક્ષી ચુંદડી, નાળિયેર, પેંડા આવું બધું વેચાતું હોય છે. વેચાય છે? તો હું અહીંયા 700 રૂપિયામાં 70 કિલોમીટર જઉં છું, તો અહીં મારી દુકાન ના કરી નાખું? થાય કે ના થાય? અને પૈસા રોકવાની જરૂર નથી. તમે આ અગરબત્તી ચડાવો, નાળિયેર ચડાવો, દાદાને પાઘડી ચડાવો, તલવાર ચડાવો, એ બધું રાતે ઉપાડીને મારી દુકાનમાં મૂકી દો ને સવારમાં વેચું. પણ જે દિવસે એ પ્રકટ થયું અને આ કઈ નતું, આજ આ તમે બધા જોવો છો ને, એ મેં 7 વર્ષ મારી આગમ વાણી કરી હતી. આ કઈ નતું, દીવો કરવા તેલ નતું. તેથી કીધું તું કે આ માણા ક્યાં બિહાર છો, આવો પ્રશ્ન થાય છે, એમ વાત થાય છે. ક્યારે થાય? કે નીતિ સાચી હોય, કોકનું લેવું નથી, કોકના દુઃખમાં દુખી હોય, તારે પરમાત્મા રાજી રહે ભાઈ. અને જો હું ચમત્કારી હોય તો 700 રૂપિયામાં કોકના અહીંયા નોકરી હું કામ કરું, એ છે ને. અને બીજો મહત્વનો હવે તમને જવાબ એ આપું કે આમાં જે કોઈ બેઠા ને એ જ્યાં નોકરી કરતા હોય છે અથવા કોઈના ઘરમાં 5-25 પડ્યા હોય તો ભગવાનની દયા, કોઈ ખેતી કરતો હોય છે, કોઈ પોતાના માલિકના પાસેથી 1000 2000 ઉછીના લઈને આવ્યો હોય છે. સાચું કે ખોટું?
સાચું ને? તો મને એ નથી સમજાતું કે ગમે ત્યાં તમે જાઓ એટલે એ જે ખોટું કરે એની માટે હો, એને પોતે બે ત્રણ દોરા પહેર્યા હોય, 8-10 વીંટીયું પહેરી હોય, હાથમાં બે ત્રણ લક્યું હોય, અને તોય છતાં તમે પૂછવા જાઓ એટલે તમને એમ કે તમારો ધંધો હાલત, મારો ભાગ કેટલો કે છે ને, કે ન ભટકાણા એવા, તમારું કામ કરું તો અહીંયા આટલા મૂકવા પડશે, કે છે? હું તમારા ઘરે આ કામ કરવા આવીશ, મને ડીઝલના એટલા આપવા પડશે, ફલાણા મારા એટલા થશે, ક્યાં છે ને? આખા ગુજરાતમાં એક સિંગલ વ્યક્તિ એવો લાવો મારી સામે કે મારા જેના ઘરે પગ પડ્યા ને જો ડીઝલના કે પેરામણીનો 50 પૈસા મેં લીધા હોય, ક્યારેય નહીં. સમજાય? તો તમે જેની પાસે જોરાવા જાઓ ને એ ગાદી આવો તાલે ભાલે બેઠો હોય તો એ માતાજી, એ ભગવાન તમે એની સામે ગોઠવાઓ તો કોકની પાસેથી વ્યાજે પૈસા લઈને આયા છો, એ આ ભગવાનને માતાજી નથી ખબર ભાઈ? છે ને? તો એને એટલા દોરા વીંટીયું પહેરી હોય તો એના ભુવા કે ભગતને એવું ચમ ન કહેતા કે આની ઘરે જવાનું ભાડું નથી, એક દોરો ઉતારીને એને આપી દે. ક્યાં છે? તમે બધા 100-100 રૂપિયામાં ઈકોમ બેહીને આવો છો ને એવડા ફોર્ચ્યુનર લઈને ફરે તમારા પૈસે. સમજાય? એટલે આમાં પડવું છે ડાયરેક્ટ ભગવાન હારે તાર અડાડવા એ? હા, આ છેલ્લે અવાજ વધારે ને એ બધા બંધાણી હોય હો, કારણ કે મેં ઘણા સાંભળેલા છે. છેલ્લે પેલા ધીમે રહીને બોલે ને પછી એમ થાય ને કે કોઈ બોલે એવું ને તાસકો કરે, ભાંગી નાખી એમ. પેલા તને ટેકો લેશે, તું પડી જઈ. વાંધો નહીં, હવે સમયનો અભાવ છે. અને જે કોઈ તમે આ દાદાએ આયા છો, આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે મનની ગાંઠ છોડી પોતાનું હું પણ મૂકીને અને હજારો પાપ હોય આજે અહીં મૂકી દો અને એવું કહો, કાલથી ઠાકર તારા ભરોસે જીવવું હે. કદાચ કોઈને મિલકતમાં, કોઈ ધંધામાં, કોઈ વેચણીમાં અન્યાય થયો હોય અને આજ આ કોર્ટમાં મૂકીને જાઓ અને જો તમે રાઈટ હોય, મારો ઠાકર કદાચ એક મહિનો ના થાય ને જો ઉઘરાણી ચાલુ ના કરે ને તો ભુવા પાણી બંધ કરી દો.
પણ મન સાચું હોવું જોઈએ. કારણ કે આપણે આ દેશની અદાલતમાં જાઓ તો બબે વરા કેસ ચાલે, તો અહીં તમને 3 દાડામાં રિઝલ્ટ આલવું મારે કહો મળે? અને કાલથી નવું જીવવાનું ચાલુ કરો કે કોઈને નડવું નથી. ભગવાને જેટલા જીવ ઘડ્યા ને બધાને આડા બનાયા છે, તમે જોજો. અને જીવે સીધું અને માણસને ઊભો બનાવ્યો, જીવે આડું, તેમ જોજો. કાયમ કોકના નડવાના ધંધા કરે કામ વગરનું. એટલે આ જગ્યા એવી છે કે મનથી ભાવના જોવરાવાની જરૂર નથી. મારે ટૂંક સમયમાં આ બંધ જ કરવાનું બધું, જોવરાવું નથી કે હું જો સાધારણ વ્યક્તિ આનું ભજન કરીને લાખો લોકોના આહુડા લૂઈ શકતો હોય તો તમે તમારા બે હાથે નહીં લૂઈ શકો ભાઈ? થાય. આ જગ્યામાં ભજન કરો, આઈને ગામના લુગડા જુઓ, કયા બૂટ પહેર્યા ને ચાચી આયા ને એ બધા ગપાટા ઠોકરતા 50 નામ લો ને દાદાના. ઘણા તો અહીંયા આવીને પૂછે ગામમાં મળે હે એવું પૂછે અહીંયા. તો અહીંયા જ મર્યા હોત તો અહીં હું કામ આયા? સમજાય ને? એટલે હારા કાર્યો કરો, કારણ કે 84 લાખ યોનીમાંથી ભટકતો ભટકતો આ જીવ આવે ને તારે એને માણસનો અવતાર મળે છે. અને માણસ જે કઈ આપણને મા બાપે જન્મ, મારા પગ ચાલે. હમણાં ત્યાં જે બાથરૂમ કરવા પાંખ્યું ચાલી લીધું, અંધારા મને બે ત્રણ ગલોટા ખવડાવી દઈશું. એટલે પગે લાગવું હોય તમારા મા બાપને લાગો, પેલા ભગવાન તો તમારા એ છે કે એના કારણે તમે દુનિયા જોઈ છે. મને હું લાગવાનું, મને લગાતું જ નથી. જ્યાં બેઠા ત્યાંથી આમ કરો ને એટલે મારો ઠાકર રાજી જ હોય ભલા મને. અને આ જે કોઈ આયા છે પૂછવા માટે, મનની શંકા માટે, આ કદાચ તમારું મનનું એ વ્યાયામ દૂર કરી દે સમય આવે, પણ આજ પોતાનું તપ વાપરો. પેલું ક્યાં છે ને જુગારમાં, આ છેલ્લી 10ની નોટ પડી છે, રમી લેવું એમ. એમાં છેલ્લો જુગાર રમી લો. જો જીવો ત્યાં લગીને હારવા દો તો હું ભૂવા પાણી બંધ કરી દઉં.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે મિત્રો. મિત્રો, પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં ઉતારજો એવી આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને પ્રવચનમાં જે કાંઈ વસ્તુ આપણને કહે છે અને એ વસ્તુ ઉપર જો આપણે અમલ કરીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં ખાલી આટલું જ હતું. મળીશું પાછા આવા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.